આજે 26 નવેમ્બર એટલે ભારતના બંધારણનો દિવસ. સુરત શહેર કોંગ્રેસ દ્વારા ભારતના બંધારણ દિવસની ઉજવણીના ભાગરૂપે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે બંધારણના આમુખનું વાંચન કરવામાં આવ્યું. આજે 26 નવેમ્બર એટલે ભારતનો બંધારણ દિવસ. ભારતમાં લોકશાહી બંધારણ વર્ષ 1949માં અપનાવવામાં આવ્યું હતું. ભારતીય બંધારણના સ્વીકારની યાદમાં દર વર્ષે 26 નવેમ્બરે બંધારણ દિવસ ઉજવવામાં આવે છે. નાગરિકોમાં બંધારણીય મૂલ્યોને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્રીય સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલયે 19 નવેમ્બર 2015ના રોજ જાહેરાત કરી હતી કે ભારત સરકાર દર વર્ષે 26 નવેમ્બરને બંધારણ દિવસ તરીકે ઉજવશે. આ દિવસને બંધારણની મુસદ્દા સમિતિના અધ્યક્ષ ડોક્ટર ભીમરાવ આંબેડકરની 125મી જન્મજયંતિની યાદમાં જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારે ઠેર ઠેર આજે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ભારતીય બંધારણની 75મી વર્ષગાંઠ નિમિત્તે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા રાજ્યભરમાં સાગમટે બંધારણ દિવસની ઉજવણી કરવાનું નક્કી કર્યું હતું, જે અંતર્ગત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સમક્ષ બંધારણના આમુખનું વાંચન પણ કરવામાં આવ્યું હતું. સુરતમાં માન દરવાજા રિંગ રોડ વિસ્તારમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે સુરત શહેર કોંગ્રેસ દ્વારા બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને બંધારણના આમુખનું વાંચન પણ કરવામાં આવ્યું હતું.
26મી નવેમ્બર 2049થી ભારતનું સંવિધાન ભારત સરકારમાં રજૂ થયેલ અને 26મી જાન્યુઆરીના રોજ આ સંવિધાનનો અમલ કરવામાં આવેલો. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા એટલા માટે અમે પસંદ કરી છે કે આ સંવિધાનના રચયિતા, આ સંવિધાનના નિર્માતા, જેમણે બહુ જ આપણા દેશની તમામ જનતાને જન જન સુધી આ ન્યાય મળે તે માટેનો એમણે પ્રયાસ કરેલો છે, તેને સમર્પિત કરવા માટે એમની શરણમાં અમે બંધારણની રક્ષા માટે અમે પ્રતિજ્ઞા લીધી છે.
ભારત દેશનો સંવિધાન દિવસ અને આમ આદમી પાર્ટીના સ્થાપના દિવસની સુરત આપ દ્વારા ઉજવણી કરાઈ હતી. તો ઉધના દરવાજા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર પહેરાવી મીઠાઈ વહેંચી હતી. 26મી નવેમ્બર એટલે કે ભારત દેશનો સંવિધાન દિવસ સાથે આમ આદમી પાર્ટીનો સ્થાપના દિવસ પણ હોવાથી તેને લઈને સુરત શહેર આમ આદમી પાર્ટી દ્વારા સુરતના ઉધના દરવાજા ખાતે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર પહેરાવી મીઠાઈ વહેંચી સંવિધાન દિવસ સાથે આમ આદમી પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં આપના નેતાઓ, કોર્પોરેટરો, પદાધિકારીઓ અને કાર્યકરો.
આજરોજ ભારત દેશની અંદર ખુશીનો દિવસ છે. બાબા સાહેબ દ્વારા નવનિર્મિત બંધારણ દિવસ. બંધારણ દિવસની હું દેશવાસીઓને સૌપ્રથમ તો શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે જે બાબા સાહેબે બંધારણની રચના કરી અને એ બંધારણ પ્રમાણે જો આજના દેશની અંદર આજની વર્તમાન સરકાર ચાલતી હોત તો આ દેશની અંદર ગરીબી અને બેરોજગારી પણ નાબૂદ થાત. બાબા સાહેબને સૌપ્રથમ પહેલાં અમે વંદન કરીએ છીએ. સાથે સાથે આમ આદમી પાર્ટી એટલે કે રાજનીતિના ઇતિહાસમાં પહેલીવાર આમ આદમી પાર્ટીની સ્થાપના દિવસ એટલે કે 2012ની અંદર આ દિવસના દિવસે આમ આદમી પાર્ટીની સ્થાપના થઈ હતી. એ સાથે અમે સૌ આમ આદમી પાર્ટીના સૌ તમામ કાર્યકર્તાઓને અમે સ્થાપના દિવસની પણ શુભેચ્છા પાઠવીએ છીએ. સાથે સાથે સૌ દેશવાસીઓને પણ અમે આંબેડકર જયંતિની શુભેચ્છા, બંધારણ દિવસની શુભેચ્છા પાઠવીએ.